આવી ચર્ચા થાય. મેં તો ભાઈ, તમારી જીવન રોજી તમે પર ડે 1500 રૂપિયા તમે વેડફો હો અથવા તમારી જરૂરિયાત હોય તો તમે 2000 કમાય એવું આયોજન કરીને મૂકો, નહીતર મરી જાઓ, બાઈકે ચલે એવું નહીં રહે.
ભાઈ, આ જે વાત આપણે કુરિવાજો બાબતના પહેલો મુદ્દો ચાલ્યો, નક્કી કરીએ આ નેક્સ્ટ ટાઈમ જ્યારે મિટિંગ બોલાવીએ એ માટે પત્રિકાઓ બનાવીશું. સમાજના જે રિવાજો છે, કુરિવાજો જે સમાજના ખરેખર ખર્ચા ખોટા કરાવવા પડે છે, જે સમાજની જે આર્થિક સ્થિતિ જેની સારી નહીં એવા લોકોને ધર્મ સંકટ મૂકવાના દેવાના નીચે મૂકવા પડે એવી પરિસ્થિતિ ના થાય એ માટે આપણે નિયમો બનાવીશું આ વખતે. એટલે જે જે સૂચનો અમે એકવાર ફરીથી બેસીશું, નવા મુદ્દાઓ લખી રાખીશું, નોંધ કરીશું અને પછી આપણે તારીખ આપીશું. એટલે મુદ્દાઓ આપણે મુદ્દા મુજબ ચાલીશું. નતા હાલના તબક્કે આવા જે વાત કરી જેમનો મુદ્દો, એટલે જેમના પ્રસંગ આવે ને એ પહેલાં આપણે મિટિંગ બોલાવી લઈએ ભાઈ.
હવે આ મીટિંગ જ છે, જેમ તો હોળી ધૂળેટી કે શિવરાત ઉપર ઘણા. હા, તમારી વાત આપણે બધા કહીએ સાચી, પણ નથી માન અમલીકરણ નથી કરતા એના માટે શું?
એ થશે, અમલીકરણ થઈ જશે. પહેલા ભાઈ આપણે આપણા દીવનજી તમે બોલશો ને કે બીજા કોઈ બોલો છો? આરકે ભાઈ, આરકે ને સૂચન કરીએ કે ચલો સભાને સંબોધન.
વિરમગામ માંડલ દેત્રોજ ત્રણેય તાલુકા ઠાકોર સમાજના આ નવા વર્ષના સ્નેહ મિલન પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત સમાજના પ્રમુખ બળદેવજી, મહામંત્રી મનુજી, અજીતભાઈ આપણા વરિષ્ઠ આગેવાન દિવાનજી, કુંવરજી, નટુજી, ગોવિંદલાલ, આપ સૌ ત્રણેય તાલુકામાંથી પધારેલ મુખ્ય આગેવાનો. ખરેખર સ્નેહ મિલન થવું જોઈએ, પરંતુ દિવાળીની 2080 સંવત અને એ પછી ઈસવીસન 2025 બંને નવા વર્ષ આપ સૌને સુખમય બને, ફળદાયી બને. આપ સૌ જ્યાં પણ જે ધંધો કરતા હોય ધંધામાં બરકત રહે, ખેતી કરતા હોય તો ખેતીમાં પણ સારી ઉન્નતિ થાય એવી મા ભગવતીને પ્રાર્થના. આપ સૌનું કલ્યાણ થાય અને સમાજનું સૌનું કલ્યાણ થાય. નવા વર્ષની 2080ની અને 2025ની આપ સૌને શુભકામનાઓ પાઠવું છું. બીજું જેમ કહ્યું કે મનુજીએ સંગઠન પણ આપણું ઘણા વર્ષથી, ભાઈ મનુજી આપણા મહામંત્રી, બળદેવજી આપણા પ્રમુખ છે, લગભગ 15-17 વર્ષથી બંને આ પદ નિભાવી રહ્યા છે. આમ તો ખરેખર આટલો બધો લાંબા સમય સુધી પ્રમુખ પદ અને મહામંત્રી પદ નિભાવવું ખૂબ કઠિન છે. જેમ આપણે કોઈ એક પોટલું કોઈ વ્યક્તિને ઉચકાઈને એમ કહે કે ભાઈ કડી સુધી તારે જવાનું છે, એકની એક વ્યક્તિ એક કડી સુધી જવા માટે થાકી જશે, પરંતુ એ જ પોટલું એક વ્યક્તિ અહીંથી દેત્રોજ સુધી લઈ જાય, એ દેત્રોજ પછી કોઈ વ્યક્તિ છે ધોરિયા પછી લઈ જાય બીજી વ્યક્તિ, ત્રીજી વ્યક્તિ સાદરા લઈ જાય, ચોથી વ્યક્તિ કડી લઈ જાય, તો એ પોટલું સુપર સારી રીતે એની મંજિલ સુધી પહોંચી શકે. એમ આ સંગઠન પણ એક વ્યવસ્થાનો ભાગ છે. ચાલવાની ભાવનાવાળો સમાજનો પ્રમુખ હોવો જોઈએ, નહીં કે સમાજના ભાગલા પાડવાવાળો. એટલે સમાજના પ્રમુખ માટે આપણે બધાએ કોઈ પણ જાતના ભેદભાવ વગર છે. પણ હવે જે મિટિંગ આપણે કરવાની છે, સર્ક્યુલેશન પાસ કરશું. આજે જ આપણે કહી દઈએ કે આવતી મિટિંગ આપણે સમાજના પ્રમુખ અને મહામંત્રી માટેની હવે કોઈ પણ જાતની બાંધછોડ વગર જેને પણ
સુરસંગજી માન્ય એમને આ મંડળની સ્થાપના કરી. હું ત્યારે મંત્રી હતો. હું પોતે ત્યાં
એની કામગીરી જોવા મળે અને સંગઠન સતત સફળ રહે તો સંગઠનના વ્યક્તિઓ પણ વધારે રહે. એટલે એ બહુ અગત્યની વાત છે. સંગઠન પણ આપણે સૌએ સાથે મળીને સહકાર આપવો જોઈએ, અનુમોદન આપવું જોઈએ. રહી વાત એમને જે સમાજમાં રહેલા કુરિવાજો, તો નેક્સ્ટ મિટિંગ હું માનું છું કે આપણે આ રવિવારે, આવતા રવિવારે, ટૂંકો 15 દિવસના સમયગાળામાં એક મિટિંગ બોલાવીએ છીએ, જનરલ સભા બોલાવીએ. જીવનજી એ પ્રમુખશ્રીના કરકસલ જઈશ, બધા ભેગા થઈશું, આપણે તારીખ નક્કી કરીશું અને તારીખ નક્કી કર્યા પછી તમને જાહેર કરીને સ્થળ પર ગોમ કઈ જગ્યા નક્કી કરીએ, કરવું વાર કે નક્કી આજે, એટલે તારીખ પણ આપી દઈશું કે જેથી કરીને આપણે સમાજના કુરિવાજો, સમાજનું સંગઠન અને સમાજનું જે બંધારણ.
આ સ્નેહ મિલનમાં આ ખરેખર આપણે બધા નવા વર્ષમાં જે ભેગા થયા એનો ખૂબ ખૂબ આનંદ અને દ્વારકાધીશ અને મા અંબાના પ્રાર્થના કરું કે આ નવા વર્ષમાં ભેગા થયા એથી જે ભાઈ આ રોહિતભાઈએ કે આર કે જે વાત કરી કે અજીતભાઈએ કે મનુજીએ, એ પ્રમાણે આપણે આ જે બધા આગેવાન આવ્યા એ બધા આગેવાનો બીજા માણસોના જોડે લેતા આવો.
મનુજી, આજે વિરમગામ માંડલ દેત્રોજનું જે રામપુરા ખાતે બેઠક યોજાઈ હતી, શું આયોજન હતું અને આગામી રણનીતિ શું છે?
વિરમગામ માંડલ અને દેત્રોજ તાલુકાના ઠાકોર સમાજનું સંગઠન વર્ષોથી અમારા વિસ્તારમાં ચાલી રહ્યું છે. એના ભાગરૂપે અને દિવાળી પછી સ્નેહ મિલનના સમારંભના એક ભાગરૂપે અહીંયા આજે અમે સૌ સમાજના આયોજન કર્યું હતું મિટિંગ માટે. એમાં મોટાભાગે મહત્ત્વનો મુદ્દો સમાજના કુરિવાજોને તિલાંજલિ આપવા માટેનું એક આયોજન કરવામાં આવ્યું અને આગામી તારીખ 28ના રોજ ખુડદ મુકામે મિટિંગ કરીને સમાજના જે કુરિવાજો છે ખાસ વિશેષ કરીને અને સાથે સાથે શિક્ષણ અને આગામી સમૂહ લગ્નનું જે આયોજન કરવાનું અમારું જે આયોજન છે એના અનુસંધાને એમાં ચર્ચા કરવામાં આવી છે અને 28 તારીખે સવિશેષ એનું આયોજન અમે પ્લાનિંગ કરીશું.
વિરમગામ, દેત્રોજ અને માંડલ તાલુકાનું સ્નેહ મિલન અને બીજા અમારા જે કાંઈ સમાજના પ્રશ્નો હોય એના વિશે અમે ભેગા થયા હતા અને ખૂબ સારી અમારી મિટિંગ થઈ છે. અને એની અંદર અમારા આગેવાનો દીવનજી છે, અજીતભાઈ છે, ગોવિંદજી છે, મનુજી છે, આર કે વકીલ છે, આ બધા વક્તવ્યો આપ્યા અને સમાજ માટે એમને શું કરવું એના માટેના વક્તવ્ય આપ્યા અને માર્ગદર્શન આપ્યું. અને બીજું કે આવતી 28 તારીખે અમે મોટા પાયે ખુડદ મુકામે મોટી જનરલ મિટિંગ બોલાવવાની કરી છે અને એની અંદર અમારું નવું સંગઠન બનાવવાનું છે. એમાં પ્રમુખ અને મહામંત્રીની પણ નિમણૂક કરવાની છે અને સમૂહ લગ્નનું પણ આયોજન કરવાનું.